શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે પાવન પવિત્ર મંગલકારી પિતૃઓને મોક્ષ આપનારી માગશર માસની શુક્લ પક્ષની એકાદશી છે, જે મોક્ષદા એકાદશી, મૌની એકાદશી તરીકે ઓળખાય છે. તો આજે આ એકાદશીએ ગીતા જયંતિ પણ છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શ્રીમદ ભગવદ્ ગીતાજીનું મહાત્મય કથા તથા ગીતાજીના 11મા અધ્યાય વિશ્વયોગ દર્શન સારાંશ મહાત્મ્ય ફળ વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ભગવાનની શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી અજોડ શાસ્ત્ર સ્વમુખે વર્ણવેલું છે, જેમાં એક પણ શ્લોક ઉપદેશ વિનાનો નથી. શ્રી વેદવ્યાસજીએ મહાભારતમાં ગીતાજીનું મહાત્મ્ય વર્ણવ્યું છે. કહ્યું છે કે ગીતા સુગીતા કર્તવ્ય કિમન્યૈ સંગ્રહી યા સ્વયં પદ્મનાભસ્ય મુખદ્વાનિસૃતા. જે દિવ્ય છે, જે મધુર છે, તેનું સતત ધ્યાન કરો, કારણ નિયમિત તેને પોતાની સમીપ રાખો, કારણ કે ગીતા એ ગંગાથી પણ વધારે પવિત્ર છે. કેમ કે ગંગામાં સ્નાન કરવાવાળો પોતે મુક્ત થાય છે, પણ બીજાને મુક્ત કરી શકતો નથી. પરંતુ ગીતાથી પોતે મુક્ત થાય છે અને બીજાને મુક્ત કરવામાં સમર્થ બને છે. ગંગા ભગવાનના ચરણમાં પ્રગટ થઈ છે, જ્યારે ગીતા તો સાક્ષાત શ્રી કૃષ્ણ ભગવાનના મુખ કમળમાંથી પ્રગટ થઈ છે. માગશર સુદ એકાદશી એ શ્રીમદ ભગવત જયંતિ તરીકે ઉજવાય છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં 18 અધ્યાય છે. તેમને 3 ઘટકમાં વહેંચ્યા છે. પહેલું કર્મયોગ અધ્યાય 1થી 6, બીજું ભક્તિયોગ અધ્યાય 7થી 12 અને ત્રીજું જ્ઞાનયોગ અધ્યાય 13થી 18. ગીતા ભગવાનનો શ્વાસ છે, હૃદય છે અને ભગવાનની વામયી મૂર્તિ છે. મનુષ્યને શારીરિક, માનસિક, આધ્યાત્મિક કે સામાજિક વિષાદમાંથી, દુઃખમાંથી બહાર લાવવાનો માર્ગ શ્રીમદ ભગવદ્ ગીતામાંથી મળે છે. આ ગ્રંથમાં ભગવાને તેમના વિરાટ સ્વરૂપના દર્શન કરાવ્યા છે. સામવેદ, યજુર્વેદ, અથર્વવેદ તથા ઋગ્વેદનો સાર શ્રીમદ ભગવદ્ ગીતામાં છે. ગીતા પરમાત્માનું અમૃત સ્વરૂપ છે. તેના અધ્યયનથી સાક્ષાત પ્રભુનો આપણામાં પ્રવેશ થાય છે અને જ્ઞાન, બુદ્ધિ, આનંદની વૃદ્ધિ થાય છે. મનુષ્ય જેમ જેમ ગીતાનો અભ્યાસ કરતો જાય છે તેમ તેમ એના નવા નવા અને વિશાળ અર્થ જીવનમાં પ્રકાશિત થતા જાય છે. દરેકના જીવનમાં બે બળો ધર્મ, અધર્મ, પાંડવો અને કૌરવો રહેલા છે. ગીતાના અધ્યયનથી, અભ્યાસથી વ્યક્તિ ધર્મપરાયણ થાય છે અને વ્યક્તિગત જીવન તથા પારિવારિક જીવનમાં સુખ પામે છે. ગીતામાં વર્ણવાયું છે કે મનુષ્યને તેના કર્મ અનુસાર બનેલા ભાગ્યમાં લખાયેલું સુખ પ્રાપ્ત થાય છે. અધર્મના માર્ગે મળેલું સુખ ક્ષણિક તથા નાશવંત છે અને અંતે જીવને દુઃખ પહોંચાડે છે. ફળની આશા વિનાનું કર્મ જ કાયમી સુખદાયક છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં જન્મથી મૃત્યુ સુધીની જીવનગાથા વર્ણવી છે. જન્મ તથા મૃત્યુનું રહસ્ય પણ આ ગ્રંથમાં છે. સૃષ્ટિની રચના, પ્રકૃતિના ગુણધર્મો, જડ અને ચેતનની ભેદરેખા, આત્મા, પરમાત્મા તથા મોક્ષ અને મુક્તિનો માર્ગ પણ આ ગ્રંથમાં બતાવવામાં આવ્યો છે. ભગવદ્ ગીતામાં વર્ણવાયેલ સ્થિતિપ્રજ્ઞના લક્ષણનો પાઠ કરવાથી મનુષ્ય જીવનના સંતાપો, દુઃખ, દર્દ તથા વિષાદમાંથી મુક્તિ મેળવી આત્માનંદ નિજાનંદને પામે છે. ભગવદ્ ગીતામાં જીવનની ક્ષણભંગુરતા તથા નવા જન્મનું વર્ણન છે. વાસાંસી જીર્ણાની યથા વિહાય નવાની ગૃહ્ણાતિ નરોપરાણી તથા શરીરાણી વિહાય જીર્ણ્યયાની સંયાતિ નવાની દેહી. જેમ મનુષ્ય જૂના વસ્ત્ર ત્યજીને નવા વસ્ત્ર ધારણ કરે છે, તેમજ જીવાત્મા જૂના શરીરો ત્યજીને નવા નવા શરીર પામે છે. શરીર નાશવંત છે પણ આત્મા અમર છે. તે ભગવાને સ્વમુખે જણાવતા કહ્યું છે કે નૈનમ છિંદંતિ શસ્ત્રાણિ નૈનમ દહતિ પાવકઃ ન ચૈનમ ક્લેદયત્યાપો ન શોષયતિ મારુતઃ. આ આત્માને શસ્ત્રો છેદી શકતા નથી, આને અગ્નિ બાળી શકતો નથી, આને પાણી ઓગાળી શકતું નથી અને પવન આને સૂકવી શકતો નથી. આ ઉપરાંત કર્મની સફળતામાં વ્યક્તિ અતિ આનંદમાં ન આવે અને કર્મમાં નિષ્ફળતા મળતા દુઃખી ન થાય તે હેતુથી ગીતામાં ભગવાને તેમના મુખારવિંદે ઉપદેશ આપતા કહ્યું છે કે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન યા કર્મ ફલહેતુર્ભૂર્મા તે સત્વકર્મણિ. તારું કર્મ કરવામાં જ અધિકાર છે, એના ફળોમાં કદી નહીં. માટે જો તું કર્મોના ફળનો હેતુ થા મા, અર્થાત ફલાપેક્ષાથી અથાત રહીને કર્તવ્ય બુદ્ધિથી કર્મ કર અને તારી કર્મ ન કરવામાં પણ આસક્તિ ન થાવ. શ્રીમદ ભગવદ્ ગીતામાં 11મા અધ્યાયમાં ભગવાને અર્જુનને તેના વિરાટ સ્વરૂપના દર્શન કરાવ્યા છે તથા તેનો વિષાદ દૂર કરી તેને યુદ્ધ કરવા માટે બેઠો કર્યો હોય તેનું વર્ણન છે.
ગીતાયા પુસ્તકમ યત્ર યત્ર પાઠઃ પ્રવર્તતે તત્ર સર્વાણી તીર્થાની પ્રયાગાદીની તત્ર વૈ. જ્યાં ભગવદ્ ગીતાનો ગ્રંથ છે, જ્યાં ગીતાનું પઠન થાય છે, ત્યાં સર્વ તીર્થો વાસ કરે છે. અર્થાત તીર્થયાત્રા જેટલું ફળ પવિત્ર ગીતાજીના પાઠથી મળે છે. પ્રયાગ આદિ પવિત્ર ધામોમાં સ્નાન કરવાથી જે પુણ્ય મળે છે તે ગીતાના પઠન અને શ્રવણથી મળે છે. આજે મોક્ષદા એકાદશી છે, ગીતા જયંતિ છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શ્રીમદ ભગવદ્ ગીતાનો 11મો અધ્યાય વિશ્વરૂપ દર્શન યોગનો સારાંશ સાંભળીશું. શ્રીકૃષ્ણે અર્જુનને આધ્યાત્મિક રહસ્ય જણાવ્યું. આથી અર્જુનનો મોહ નષ્ટ થયો. પછી અર્જુને શ્રી કૃષ્ણ સમક્ષ ઈશ્વર સ્વરૂપ જોવાની ઈચ્છા પ્રગટ કરી. આથી શ્રી કૃષ્ણે અર્જુનને દિવ્ય જ્ઞાનચક્ષુ આપવાથી વિશ્વરૂપ પરમાત્માના દર્શન કર્યા. શ્રી કૃષ્ણ ભગવાનના શરીરમાં સર્વદેવો, સર્વ પ્રાણીઓ, બ્રહ્મા, ઋષિમુનિઓના દર્શન કર્યા. સમગ્ર પૃથ્વી, આકાશની દિશાઓ તેનાથી વ્યાપ્ત છે. રાજાઓ, ધૃતરાષ્ટ્રના પુત્રો, ભીષ્મ, દ્રોણ, કર્ણ આ બધા તેમના મુખમાં પ્રવેશ કરે છે. આથી શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હું આ બધાનો સંહાર કરવા હાજર થયો છું. હું તેઓનો કાળ છું. તું મોહ ત્યજીને શત્રુઓ પર વિજય પ્રાપ્ત કરી આ સમૃદ્ધિવાળું રાજ્ય ભોગવ. ત્યારબાદ અર્જુન જણાવે છે કે પ્રભુ, આપનું આવું ભયંકર રૂપ જોઈને તો હું ભયભીત થઈ ગયો છું. માટે આપ પહેલાંના સ્વરૂપે મુંગટધારી, ગદાધારી, ચતુર્ભુજ સ્વરૂપે પ્રગટ થાઓ. આથી શ્રી કૃષ્ણે પોતાના મૂળ સ્વરૂપે દર્શન આપવાથી અર્જુનનો ભય ટળી ગયો. 11મો અધ્યાય વિશ્વરૂપ દર્શન યોગ. અર્જુન શ્રી કૃષ્ણને કહે છે કે આપે મને પરમ આધ્યાત્મિક રહસ્ય કહ્યું, જેથી મારું અજ્ઞાન નષ્ટ થઈ ગયું છે. મેં આપની પાસેથી ભૂતોની ઉત્પત્તિ અને પ્રલય વિશે ખૂબ વિસ્તારથી સાંભળ્યું છે અને આપનું અવિનાશી સ્વરૂપ પણ જાણ્યું છે. ખરેખર આપ જેવા આપને કહો છો આપ તેવા છો. તો હે પુરુષોત્તમ, આપનું જ્ઞાન, ઐશ્વર્ય, શક્તિ, બળ, વીર્ય, તેજયુક્ત સ્વરૂપને હું પ્રત્યક્ષ જોવા ઈચ્છું છું. આપના તેજસ્વી સ્વરૂપના મને દર્શન કરાવો. આથી શ્રી કૃષ્ણએ જણાવ્યું કે હે પાર્થ, મારા રૂપો અનેક પ્રકારના વર્ણ અને આકૃતિવાળા છે. તું મારા સહસ્ત્ર દિવ્ય રૂપોને જો, દૈત્યો, વસુઓ, રુદ્રો, અશ્વિની કુમારોને, મારુતોને જો, તેમ તે પહેલાં ક્યારેય નહીં જોયેલા એવા ઘણા આચાર્યોને પણ જો. આ મારા શરીરમાં એક સ્થળે રહેવું સ્થાવર સંગમ સહિત સમગ્ર જગતને બીજું તું જે જોવા ઈચ્છે છે તું આજે જો, પરંતુ તું તારા ચર્મચક્ષુથી એ જોઈ શકવાનો નથી. તને દિવ્ય ચક્ષુ આપું છું, તેનાથી મારો ઈશ્વરીય યોગ જો. આમ કહીને યોગેશ્વર શ્રી કૃષ્ણે અર્જુનને પોતાનું ઈશ્વરીય સ્વરૂપ બતાવ્યું. અનેક મુખ અને નેત્રવાળું, દિવ્ય આભૂષણવાળું, દિવ્ય વસ્ત્રો તથા માળાઓવાળું, અનેક આયુધોવાળું, અતિ આચાર્યમય, અત્યંત પ્રકાશિત ને સઘળી દિશાઓ તરફ મુખવાળું ભગવાનનું વિશ્વ સ્વરૂપ જોઈ રોમાંચિત થયેલો અર્જુન પ્રણામ કરી હાથ જોડી બોલ્યો, હે દેવ! આપના આ રૂપમાં તો હું સર્વ દેવતાઓને, ભૂતગણને, બ્રહ્મને, સર્વ મહર્ષિને, મહાદેવને ને દિવ્ય સર્પોને જોઉં છું. તો હે વિશ્વેશ્વર! આપને અનેક ઉદરવાળા, અનેક ભુજાઓવાળા, અનેક મુખવાળા અને અનેક નેત્રવાળા તથા ચારે બાજુ અનંત રૂપવાળા જોઉં છું ને આપના અંતને, મધ્યને કે આદિને હું જોતો નથી. હું તો આપને મુંગટ, ગદાને ચક્રધારી, પૂર્ણ ક્રાંતિવાળા, સૂર્ય સમાન તેજસ્વીને અમાપ નિહાળું છું. આકાશ અને સર્વ દિશાઓ આપથી પરિપૂર્ણ છે. આથી આપના આ અલૌકિકને ભયંકર રૂપને જોઈને ત્રણેય લોક ઘણા વ્યથિત થઈ રહ્યા છે. આ ભય પામેલા દેવો આપની સ્તુતિ કરે છે. મહર્ષિ અને સિદ્ધોનો સમુદાય કલ્યાણ હોજો કહીને ઉત્તમ સ્ત્રોતોથી આપની સ્તુતિ કરે છે. વળી રુદ્રો, આદિત્યો, વસુઓ, સાધ્યો, અશ્વિની કુમારો, વિશ્વદેવો, પિતૃઓ, ગાંધર્વો, યક્ષો, અસુરો અને સિદ્ધોનો સમુદાય બધા જ વિસ્મય પામી આપને જુએ છે. આપના આ વિરાટ રૂપ જોઈને હું તથા આ બધા લોકો વ્યાકુળ થઈ ગયા છીએ. હે વિષ્ણુ! આપનું આકાશવ્યાપી તેજવાળું, અનેક વર્ણવાળું રૂપ, પહોળા કરેલા મોઢાને અને મોટી આંખોને જોઈ હૃદયથી હું ભયભીત થઈ રહ્યો છું. ધીરજ અને શાંતિ હું રાખી શકતો નથી. આપની વિકરાળ દાઢને પ્રલયકાળના અગ્નિ સમાન મુખોને જોઈને હું સુખ પામતો નથી. મને દિશાઓનું પણ ભાન રહેતું નથી. હું ત્રાસ પામી રહ્યો છું. તેથી હે જગતના નિવાસસ્થાન, હે દેવેશ! તમે મારા પર પ્રસન્ન થાઓ. હે કૃષ્ણ! ધૃતરાષ્ટ્રના પુત્રો જયદ્રથ આદિ રાજાઓનો સમુદાય સાથે બધા આપમાં પ્રવેશ કરે છે. ભીષ્મ પિતામહ, દ્રોણાચાર્ય, કર્ણ, શિખંડી, ધૃષ્ટદ્યુમ્ન વગેરે બધા જ યોદ્ધાઓ આપના મુખમાં પ્રવેશ કરી રહ્યા છે અને કેટલાય ચૂર્ણ થયેલા માથા સાથે આપ બધા આપના દાંતના વચલા ભાગમાં ચોંટેલા દેખાય છે. જેમ નદીનો પ્રવાહ સમુદ્ર તરફ જઈ સમુદ્રમાં સમાઈ જાય એ પ્રમાણે ઘણી ઝડપથી પતંગિયાની જેમ સળગેલા એ લોકો નાશ માટે આપના મુખોમાં પ્રવેશ કરે છે. હે વિષ્ણુ! આપના મુખોથી સમસ્ત લોકોમાં વીરોને ગળી રહ્યા છો. તમારું ભયંકર તેજ બધાને ગભરાવી રહ્યું છે. તમે ઉગ્ર રૂપધારી કોણ છો? કૃપા કરીને મને કહો. હું આપને નમસ્કાર કરું છું. આપ મારા પર પ્રસન્ન થાઓ. આપના આ વિશેષ રૂપને હું જાણવા ઈચ્છું છું. શ્રી કૃષ્ણે અર્જુનને જવાબ આપ્યો કે હે અર્જુન! હું બધા લોકોનો નાશ કરવાવાળો મહાકાળ છું. આ સમયે આ લોકોનો નાશ કરવા માટે હું પ્રવૃત્ત થયો છું. આથી કરીને બંને સૈન્યમાં જે જે યોદ્ધાઓ ઊભા છે તેઓ તું યુદ્ધ નહીં કરે તો પણ બચશે નહીં, નાશ પામશે. માટે હે અર્જુન! તું ઊભો થઈ જા ને યશ મેળવ.
શત્રુઓને જીતીને ધન ધાન્યવાળું રાજ્ય ભોગવ. મેં આ લોકોને પ્રથમથી મારેલા છે. તારે તો માત્ર નિમિત્તરૂપ બનવાનું છે. તું તો માત્ર નિમિત્તરૂપ બની જા. આ દ્રોણાચાર્ય, ભીષ્મ પિતામહ, જયદ્રથ અને કર્ણ તથા બીજા ઘણા શૂરવીર યોદ્ધાઓને મારી તું અવશ્ય યુદ્ધમાં જીતીશ. આ વખતે સંજય ધૃતરાષ્ટ્રને ઉદ્દેશીને કહે છે કે હે રાજન, આ વચનો સાંભળીને ધ્રુજતો ધ્રુજતો અર્જુન હાથ જોડી પ્રણામ કરી ભયભીત થઈ શ્રીકૃષ્ણને કહેવા લાગ્યો કે હે અંતર્યામી, આપના નામ અને કીર્તનથી જગત હર્ષ પામે છે. રાક્ષસો ભયભીત થઈ સર્વ દિશામાં ભાગે છે. સિદ્ધનો સમુદાય સમૂહો નમસ્કાર કરે છે, એ બધું યોગ્ય છે. આપ તો આદિદેવ ને સનાતન પુરુષ છો. આપ તો જગતના પરમ આશ્રય અને જાણવાવાળા તથા જાણવા યોગ્ય છો, એટલે આપના હજારો નમસ્કાર હો. આપને આગળથી અને પાછળથી પણ નમસ્કાર હો. આપને બધી બાજુથી નમસ્કાર હો. હે પરમાત્મા, સખા માનીને આપના પ્રભાવને નહીં જાણતા મેં પ્રેમથી, પ્રમાદથી હે કૃષ્ણ, હે યાદવ, હે સખા એવા જે સંબોધનો કર્યા છે, તેમજ વિહાર, શય્યા, આસન, ભોજન વખતે એકલા કે બીજાની સમક્ષ મારાથી જે અનાદર થયો હોય તે માટે હું આપની ક્ષમા માગું છું. આપ તો સર્વગુરુઓના પણ ગુરુ છો. આપના શરણોમાં પ્રણામ કરી વિનંતી કરું છું. જેવી રીતે પિતા પુત્રના, મિત્ર મિત્રના, પતિ સ્ત્રીના અપરાધને ક્ષમા કરે છે, તેવી રીતે આપ મારા અપરાધને ક્ષમા કરવાને યોગ્ય છો. હવે આપ પ્રસન્ન થાઓ અને કિરીટ, કુંડલ, શંખ, ચક્ર, ગદાધારી ચતુર્ભુજ રૂપવાળા આપ થાઓ. શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, તે મારું જે આ વિરાટ સ્વરૂપ જોયું તે મારા વિના બીજા કોઈએ પહેલાં જોયું નથી. તે રીતે હું ન વેદથી, ન તપથી, ન દાનથી કે ન યજ્ઞથી જોવાને મળું છું. તું ભયરહિત થઈ મારું ચતુર્ભુજ રૂપ ફરીથી જો. આ સમયે અર્જુન ધૃતરાષ્ટ્રને ઉદ્દેશીને કહેવા લાગ્યો કે હે રાજન, આ પ્રમાણે કહી ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને પોતાનું ચતુર્ભુજ સ્વરૂપનું દર્શન કરાવ્યું. અર્જુન આ સ્વરૂપ જોઈ આનંદ પામી બોલ્યો, હે જનાર્દન, આપના અતિ શાંત સ્વરૂપને જોઈને મારું ચિત્ત શાંત થયું છે, મારો ભય દૂર થયો છે ને હું સ્વચ્છ બન્યો છું. શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, આ રૂપ જોવા દેવો સદા તત્પર રહે છે. તને કહ્યું તેમ વેદાભ્યાસથી, ઉગ્ર તપથી, દાનથી, યજ્ઞથી તે શક્ય નથી, પરંતુ મારી માત્ર અનન્ય ભક્તિ વડે મારા ભક્તો મને આ સ્વરૂપે જોઈ શકે છે ને અનન્ય ભક્તિવાળા મનુષ્ય જ મને પામે છે. તો હે પાંડવ, જે મારો ભક્ત, મારા માટે કર્મ કરનારો, મારા પરાયણ રહેનારો, આસક્તિ વિનાનો ને સર્વ પ્રાણી પ્રત્યે વેરરહિત હોય તે જ મને પામી શકે છે. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં વિશ્વરૂપ દર્શન યોગ નામનો 11મો અધ્યાય સમાપ્ત. 11મા અધ્યાયનું મહાત્મ્ય અને તેનું ફળ.
ભગવાન શ્રી શંકર પાર્વતીને અને ભગવાન શ્રી વિષ્ણુ લક્ષ્મીજીને કહે છે, હવે તમે 11મા અધ્યાયનું મહાત્મ્ય અને તેનું ફળ સાંભળો. વિવાહ મંડપ નામના નગરમાં હોલિકા નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તે ખેતીનું કામકાજ કરતો હતો. એક દિવસ તે રખેવાળી કરતો હતો ત્યારે કેટલાક જંગલી પ્રાણીઓએ ત્યાંથી પસાર થતા એક મુસાફરને મારી નાખ્યો. ત્યાંથી પસાર થતા મહાત્માએ આ જોયું અને આ બ્રાહ્મણનો તિરસ્કાર કરી કહ્યું, તારે આ મુસાફરને બચાવવો જોઈતો હતો, એને બદલે તું નિષ્કય કહીને જોઈ રહ્યો, આથી તું રાક્ષસ થા. આ શ્રાપ આપ્યા પછી બ્રાહ્મણ કરગરવા માંડતા મહાત્માએ કહ્યું, કોઈ ગીતાજીના 11મા અધ્યાયનો પાઠ કરી તેનું મંત્રેલું પાણી તારા પર છાંટશે ત્યારે તું આ શાપમાંથી મુક્ત થઈશ. આ બ્રાહ્મણ રાક્ષસ બનતા બધાને ત્રાસ આપવા લાગ્યો. આથી ગામ લોકોએ ભેગા થઈ એક ધર્મશાળામાં તેને રહેવા વિનંતી કરી અને ધર્મશાળામાં જે કોઈ આવે તેનો ભોગ લેવા અને ગામ લોકોને પરેશાન ન કરવા કહ્યું. એક દિવસ આ ધર્મશાળામાં એક બ્રાહ્મણ આવ્યો. બીજે દિવસે આ બ્રાહ્મણને જીવતો જોઈ ચોકીદારને ગામ લોકો આશ્ચર્ય પામ્યા. ચોકીદારે આ બ્રાહ્મણને અહીં રહેવા કહ્યું. એવામાં બન્યું એવું કે આ ચોકીદારના પુત્રનો મિત્ર ધર્મશાળામાં એક દિવસ માટે રહેવા આવ્યો હતો. તેની સાથે ચોકીદારનો પુત્ર પણ રહી ગયો. બીજે દિવસે સવારે આ બંનેને રાક્ષસે મારી નાખ્યા. ચોકીદારે આ જોયું તો તેના હોશકોશ ઉડી ગયા. ચોકીદાર આ રાક્ષસને પોતાના પુત્રને સજીવન કરવા કહ્યું. આથી આ રાક્ષસે કહ્યું કે આ ધર્મશાળામાં જે બ્રાહ્મણ ઉતર્યો છે તે જો ગીતાજીના 11મા અધ્યાયનો પાઠ કરી તે મંત્રેલું જળ અમારા ત્રણેય પર છાંટશે તો બધા સજીવન થઈશું. ચોકીદારે આ બાબતની જાણ બ્રાહ્મણને કરી. બ્રાહ્મણે તે મુજબ કરતા રાક્ષસનો તેની યોનિમાંથી તે બે મિત્રોનો પણ ઉદ્ધાર થયો. તેઓ ત્રણેય વિમાનમાં બેસી વૈકુંઠ લોક જવા લાગ્યા. ત્યારે ચોકીદાર પોતાના પુત્રને રોકવા લાગ્યો. આથી પુત્રે કહ્યું કે આ સંસારમાં દરેકે પોતાના કર્મ અનુસાર આવે છે અને જાય છે. કોઈ સમયે હું તો કોઈ સમયે તમે પિતા તરીકે અને પુત્ર તરીકે પાઠ ભજવી આપણે ચાલ્યા જઈએ છીએ. તમે જોયું કે પિતાજી ગીતાજીના 11મા અધ્યાયના પાઠના મંત્રેલા જળથી અમારો ઉદ્ધાર થયો, તેમ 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 તમે પણ તમારો ઉદ્ધાર કરવા આ બ્રાહ્મણ પાસે ગીતાજીના 11મો અધ્યાય સાંભળજો. ચોકીદારે આ મુજબ કરતાં તેનો પણ પાછળથી ઉદ્ધાર થયો અને મુક્તિ મેળવી વૈકુંઠ લોક પામ્યો. ગીતાનો નિત્ય પાઠ કરો, તેને સમજો ને તે પ્રમાણે આચરણ કરો. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. જ્યારે જ્યારે ધર્મની હાનિ અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ત્યારે હું જન્મ ધારણ કરું છું. સત્પુરુષોના રક્ષણ માટે દુષ્ટોના વિનાશ માટે અને ધર્મની સ્થાપના માટે હું યુગે યુગે પ્રગટ થાઉં છું. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.